નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકમ બે આકાર અને ખૂણા ભાગ ચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે પેજ નંબર છવ્વીસથી પ્રવૃત્તિઓ કરવાના છીએ. આગળની પ્રવૃત્તિઓ કરતાં પહેલાં તમારે બે વસ્તુ તૈયાર રાખવાની છે, જેમાં બદલાતા આકારો વિશે આપણે શીખવાનું છે. જરૂરી વસ્તુઓમાં વપરાયેલી કે નવી દિવાસળીઓ, સાયકલના વાલ્વમાં વપરાતી રબર ટ્યુબ, આ બે વસ્તુ તમારે તૈયાર રાખવાની છે. ત્યાર પછી દિવાસળીનો કાળો ભાગ સાફ કરો અને રબરના ટ્યુબનો નાનો ટુકડો કાપો. એક એક સેન્ટીમીટરના ટુકડામાં એને કટ કરવાનું છે. ત્યાર પછી છે રબરના ટ્યુબના ટુકડાની બંને તરફ દિવાસળીઓ નાખો. તેવી જ રીતે ત્રિકોણ બનાવવા માટે વધુ દિવાસળીઓ ઉમેરો. ચિત્રમાં જેવી રીતે બતાવ્યું છે તેવી રીતે આપણે કરતા જવાનું છે. તેવી જ રીતે હવે દિવાસળીઓ અને રબરના ટુકડાનો ઉપયોગ કરી ચાર, પાંચ કે છ બાજુવાળા આકારો બનાવો. જેવી રીતે અહીં ચિત્રમાં દોરીને બતાવ્યું છે, ચાર બાજુવાળો ચોરસ, પાંચ બાજુવાળો પંચકોણ અને છ બાજુવાળો ષટકોણ બનાવેલો છે. તો હવે બાળમિત્રો, દરેક પ્રકારના આકારમાં કેટલા ખૂણા છે તે શોધો, તેના પર નિશાની કરો. ચાલો આપણે પણ કરી જોઈએ. અહીં ચાર બાજુવાળો જે આકાર છે તેની અંદર એક, બે, ત્રણ અને ચાર, ચાર ખૂણાઓ બને છે. તેવી જ રીતે પાંચ બાજુવાળા આકારની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ ખૂણાઓ બને છે. તેવી જ રીતે છ બાજુવાળો જે આકાર બનાવેલો છે તેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ ખૂણાઓ બને છે. બરોબર? હવે દરેક આકારને તમારી આંગળીના ટેરવાની મદદથી નીચે તરફ દબાવો. જેવી રીતે ચિત્રમાં બતાવેલું છે તેવી રીતે નીચે તરફ દબાવવાનું છે. આંગળીના ટેરવા વડે દબાવવાથી આકારોના ખૂણાઓ બદલાય છે કે નહીં તે આપણે હવે જોવાનું છે. બરાબર? તેના માટે આપણને એક કોષ્ટક આપેલું છે. તમારું પરિણામ અહીં શોધો અને નીચેના કોષ્ટકમાં લખતું જવાનું છે. તો સૌથી પહેલાં આપણને આપેલું છે ષટકોણ. તો ષટકોણની અંદર છ બાજુ અને છ ખૂણા હોય છે, ખરું ને? તો હવે એને આપણે ઉપરથી દબાવીશું તો એના આકારમાં કંઈ ફેરફાર થાય છે કે નહીં અને ખૂણામાં કંઈ ફેરફાર થાય છે કે નહીં એનું હા અથવા નામાં જવાબ આપવાનો છે. ચાલો આપણે પણ કરી જોઈએ. હવે ષટકોણને ઉપરથી દબાવીશું તો કંઈક આવો આકાર આપણને મળે છે.
તો જોયું બાળમિત્રો, એના ખૂણામાં ફેરફાર થાય છે? હા, એના ખૂણામાં ફેરફાર થાય છે, એટલે આપણે એનો જવાબ લખીશું હા. ત્યાર પછી આપણે પંચકોણની અંદર જોઈએ તો પંચકોણની અંદર પાંચ ખૂણા અને પાંચ બાજુઓ આપેલી હોય છે. જો એને આપણે ઉપરથી દબાવીશું તો કંઈક આપણને આવો આકાર મળી જશે. તો એની અંદર પણ આકાર બદલાઈ જાય છે અને ખૂણામાં પણ ફેરફાર થઈ જાય છે. તો આનો પણ જવાબ આપણે લખીશું હા. ત્યાર પછી ચાર બાજુ અને ચાર ખૂણાવાળો ચોરસ છે તેને આપણે જોઈએ. ચાર બાજુ અને ચાર ખૂણાવાળો જે ચોરસ છે તેને આપણે જો દબાવીશું તો કંઈક આવો આપણને આકાર મળી જશે. તો તમે જોયું ને બાળમિત્રો કે ચોરસની અંદર પણ આકાર અને ખૂણામાં ફેરફાર થઈ જાય છે. તો આનો જવાબ પણ આપણે હા લખીશું. ત્યાર પછી આપણે ત્રિકોણની અંદર જોઈએ તો ત્રિકોણમાં ત્રણ બાજુ અને ત્રણ ખૂણા હોય છે અને આ ત્રિકોણ એક એવો આકાર છે કે જેને દબાવવાથી કોઈ જ ફેરફાર થતો નથી. એટલે ત્રિકોણ એક ખૂબ જ મજબૂત આકાર છે કે જેને દબાવવાથી કે જેના ઉપર દબાણ લાવવાથી કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. એટલે આનો જવાબ આપણે લખીશું ના. ખરું ને બાળમિત્રો? તમારી આજુબાજુ તમે આવા પુલ કે મિનારાઓ જોયા હશે કે જ્યાં ત્રિકોણનો ઉપયોગ કરીને બાંધકામ કરેલું હોય છે. ત્રિકોણનો ઉપયોગ કરવાથી બાંધકામની મજબૂતાઈ ખૂબ જ વધી જતી હોય છે. એટલે આપણે કહી શકીએ કે ત્રિકોણ એ એક ખૂબ જ મજબૂત આકાર છે કે જેનો ઉપયોગ કરીને આવા મોટા બાંધકામો કરી શકીએ છીએ. ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ, જેમાં અપુ અને કીટુ કેરમ રમી રહ્યા છે. અપુ સ્ટ્રાઇકર મારે છે તો અપુને એમ થાય છે કે આ તો એક જ ખૂણા પર પાછો આવે છે. હવે ચિત્રમાં એ, બી અને સી દર્શાવેલા છે. કયા બિંદુએથી રેખા દોરીએ કે જેના પર સ્ટ્રાઇકર મારીને કીટુ રાણી મેળવી શકે? હવે અહીં ચિત્ર પર તમે ધ્યાનથી જુઓ કે તમને ટપકાવાળી એક લાઈન વચ્ચે આપેલી છે અને ત્યાંથી તમે એક બીજી પણ લાઈન દર્શાવેલી છે અને બંને વચ્ચે વાદળી રંગનો ખૂણો દર્શાવેલો છે. તો તમે ક્યાંથી રેખા દોરશો કે જેથી આપણને વાદળી રંગનો ખૂણો છે એવડો જ મળે? ચલો આપણે પણ બનાવી જોઈએ. પહેલાં આપણે એ પરથી એક રેખા દોરીએ, ત્યાર પછી બી પરથી અને ત્યાર પછી સી પરથી. ત્રણેય રેખામાંથી તમને કઈ રેખા એવી લાગે છે કે જેનો ખૂણો તમને વાદળી રંગનો ખૂણો છે એવડો જ લાગે? બિલકુલ સાચું. કાળા રંગથી જે રેખા બનાવેલી છે ત્યાં આપણને વાદળી રંગનો જે ખૂણો બનાવેલો છે એવડો જ ખૂણો મળી આવે છે. તેથી આપણો જવાબ થશે એ. ખરું ને બાળમિત્રો? આગળની પ્રવૃત્તિ આપણે ત્યાર પછીના વિડીયોમાં કરીશું. Thank you.